Audio Jungle.
Sabarkantha જિલ્લાના હિંમતનગર પાસે આવેલા મહેતાપુરામાં ગેરેજમાં પાર્ક કરેલી બે કારને અચાનક આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું કારણ અકબંધ છે. જોકે વહેલી સવારે લાગેલી આગને લઈને સ્થાનિક લોકોમાં નાસભાગ મચી હતી અને સ્થાનિક લોકો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવાઈ હતી. બે કારને અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવામાં આવી હતી. હિંમતનગર મહેતાપુરા વિસ્તારમાં ઊભી કરેલી બે કારને આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વહેલી સવારે આગ લાગતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને પ્રથમ તો આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગને કાબૂ લેવામાં આવી હતી. રાસ કમલસિંહ પરમાર.